હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી કહેતો આવ્યો છું કે રાજનીતિની અંદર કોઈ કાયમી મિત્ર નથી ને કોઈ કાયમી દુશ્મન નથી. સાથે ક્યારે બેસવાનું થાય અને ક્યારે રાજકીય પ્રતિસ્પર્ધાના હિસાબે દુશ્મની થાય એ નક્કી નથી હોતું. એટલે જાહેર જીવનના માણસે એક વાત બહુ સ્પષ્ટીકરણ સાથે જવું જોઈએ માનું છું. અને ભૂતકાળના રાજકારણની જો વાત કરીએ તો સાઠ, પાસઠ, સિત્તેર વર્ષે પણ નગરપાલિકાનું પ્રમુખ કે ધારાસભ્ય પદ સુધી પહોંચી શકાતું નથી. બાકી તો નસીબમાં હશે તો કોઈ લઈ નથી જવાનું, અને જો નહીં હોય તો ગમે એટલા પ્રયત્નો કરીશું કંઈ મળવાનું નથી. એટલે ચોક્કસ પ્રમાણે એક સૂત્રને વરી રહ્યો છું. ન થતી હોય તો હું બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીમાં ગયો હોત તો આજે કદાચ હજી મોટી જગ્યા ઉપર બેઠો હોત, પણ મેં ક્યારેય નહોતું વિચાર્યું. પોતાની જિંદગીના ચાલીસ વર્ષ કોંગ્રેસ પાર્ટીને આપ્યા અને તેમ છતાં પણ આવા સંનિષ્ઠ આગેવાને પાર્ટી છોડવાની આવે તો એ કેટલી હદે એને પીડા થઈ હશે અથવા તો કેટલી હદે એની અવગણના થઈ હશે, એટલા માટે કદાચ એને પાર્ટી છોડી છે.
અમરેલી જિલ્લાના યુવા નેતા અને રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર આહિર સમાજમાં બહુ મોટું નામ છે અને રાજુલા અને જાફરાબાદની વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છે. સમાજમાં તો પ્રભુત્વ છે, પરંતુ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા પછી વધુ લાઇમલાઇટમાં આવેલા અંબરીશ ડેર અત્યારે આગામી દિવસોમાં જ નગરપાલિકાની ઇલેક્શન રાજુલા જાફરાબાદની આવી રહી છે, ત્યારે અમરીશભાઈને જ આપણે પૂછીએ કે હાલમાં જે રીતે ભાજપમાં એ અત્યારે છે, અત્યારે હોદ્દો નથી, સંગઠનમાં પણ નથી, પરંતુ ગયા વખતે જે અમરીશભાઈ ડેરે અઠ્યાવીસ બેઠકમાંથી સત્યાવીસ બેઠક કોંગ્રેસની લાવ્યા હતા, ત્યારે આ વખતેની શું રણનીતિ છે, આગામી અમરીશભાઈના શું કાર્યક્રમો છે, આપણે એમને જ પૂછીએ. અમરીશભાઈ, નગરપાલિકાનું ઇલેક્શન રાજુલાનું આવી રહ્યું છે, શું કહેશો કે આ વખતે ઇલેક્શનમાં શું તમારી ભૂમિકા છે?
તમે ખૂબ સારી રીતે જાણો છો કે ભૂતકાળમાં બહુજન સમાજવાદી પાર્ટી, સમાજવાદી પાર્ટી, અપક્ષ, કોંગ્રેસ બધા જ રાજકીય પાર્ટીના સિમ્બોલમાંથી નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ અને લડ્યા છીએ ભૂતકાળની અંદર. અત્યારની તમે જો વાત કરો તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ, કોઈપણ પ્રકારના કમિટમેન્ટ વગર જોડાયા છીએ, તો ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય સભ્ય તરીકે અત્યારે કામ કરી રહ્યા છીએ. વાત કરો છો કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે ત્યારે રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાની પણ ચૂંટણીઓ આવી રહી છે. ભૂતકાળની જો વાત કરીએ તો બે હજાર ત્રણથી રાજુલા શહેરમાં પ્રથમ વખત નગરપાલિકાની ચૂંટણી લડવાનું થયું, ત્યારબાદ ક્રમશઃ ત્રણ વખત લડી અને જીત્યા, નગરપાલિકાના પ્રમુખ પદ સુધી પહોંચ્યા, ત્યારબાદ ધારાસભ્ય પદ સુધી પહોંચ્યા. હું એટલું જ કહીશ કે ચોક્કસ પ્રમાણે રાજુલા શહેરની જનતા જનાર્દને બધું જ આપ્યું છે અને ત્યારબાદ રાજુલા વિસ્તાર એટલે કે રાજુલા, જાફરાબાદ, ખાંભાની જનતા જનાર્દનનો પણ ખૂબ લાગણીને પ્રેમ અને હૂંફ મને મળ્યા છે અને ગુજરાતની જનતાનો પણ લાગણી, પ્રેમ અને હૂંફ જ્યારે મળ્યા છે ત્યારે નગરપાલિકાની ચૂંટણીની સંદર્ભે એટલું જ કહીશ કે ચોક્કસ પ્રમાણે જનતા જનાર્દન સાથે વાતચીત કરી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ સમક્ષ વાત મૂકીશું અને ભૂતકાળનો જે અનુભવ છે એના આધારે રાજુલા શહેર માટે શું સારું થઈ શકે, જાફરાબાદ શહેર માટે શું સારું થઈ શકે એના માટેના ચોક્કસ પ્રામાણિકતાથી પ્રયત્નો કરીશું.
અમરીશભાઈ, જે રીતે નગરપાલિકાનું ઇલેક્શન આવે છે અને તમે, હું જ્યાં સુધી જોતો આવ્યો છું કે નગરપાલિકાના ઇલેક્શન વખતે જ તમારે ભાજપ સાથે વાંધો પડ્યો. તમે પહેલાં ભાજપમાં યુવા ભાજપના ઉપપ્રમુખ પદે હતા, બાદમાં ઇલેક્શન બે હજાર બેમાં આવ્યું ત્યારે તમને ટિકિટ ન મળી, ત્યારે તમે પક્ષ પલટો કર્યો. ફરી પાછી બે હજાર સાતનું ઇલેક્શન આવ્યું ત્યારે ફરી પાછો પક્ષ પલટો કરવો પડ્યો. નગરપાલિકાનું ઇલેક્શન આવે ને અંબરીશ ડેરને ટિકિટ ભાજપ કાપે છે. આ વખતે નગરપાલિકાની ઇલેક્શન આવે છે, તમારા કાર્યકરોનો હવે સમાવેશ થશે કે નહીં, શું કહેશો?
બહુ સારો પ્રશ્ન તમે મને પૂછો ને મારે જે ઘણા સમયથી કહેવું હતું એ મને કહેવાનો મોકો પણ મળશે. મને બધા જ લોકો, ખાસ કરીને મીડિયાના મિત્રો, આહિર સમાજના આગેવાન તરીકે કે આહિર સમાજના યુવાન તરીકે મારી વાત કરતા હોય છે. ચોક્કસ પ્રમાણે જે સમાજની અંદર મારો જન્મ થયો છે એનું ચોક્કસ પ્રમાણે ખૂબ જાજુ ગૌરવ હું અનુભવું છું. પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે ભૂતકાળની અંદર જ્યારે પણ મોટી રાજકીય પાર્ટીઓએ મને ટિકિટ ન આપી તો એમની પાછળના કારણો એ હતા કે તમે જે વિસ્તારમાંથી આવો છો એ સર્વે સમાજનો વિસ્તાર છે જ્યાં આહિર સમાજની વસ્તી નથી. એટલા માટે કદાચ બે હજાર બે ત્રણ, બે હજાર સાત આઠ અને બે હજાર દસ અગિયારમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ મને ટિકિટ ન આપેલી. પણ બધી જ વખત આખા રાજુલા શહેરમાં પ્રથમ ક્રમની લીડ સાથે હું વિવિધ સિમ્બોલ ઉપર હું ચૂંટાયો છું. એટલે એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે સમાજની સાથે સાથે અન્ય સમાજના લોકોનો પણ લાગણી, પ્રેમ અને હૂંફ મને જ્યારે ખૂબ અહીંયા મળી છે ત્યારે ફરી વખત એટલું જ કહેવું છે કે ભૂતકાળમાં જે કંઈ થયું હોય અને આ જે કાંઈ લડાઈ છે અથવા તો જે કંઈ નગરપાલિકાની ચૂંટણી લડવાની જે વાત છે તો એ રાજુલા શહેર માટે શું સારું થઈ શકે એના એના માટેના નમ્ર પ્રયાસ છે. એક સામાન્ય પરિવારમાં જન્મી અને અહીંયા સુધી પહોંચાડવામાં સૌથી મોટો ફાળો જો કોઈનો હોય તો એ રાજુલા શહેર અને ત્યારબાદ ક્રમશઃ રાજુલા તાલુકો, જાફરાબાદ શહેર, જાફરાબાદ તાલુકો અને ખાંભા અને સમગ્ર ગુજરાતના લોકોનો રહ્યો છે. તો સ્વાભાવિક છે કે રાજુલા શહેરની જ્યારે ચૂંટણી હોય ત્યારે બધા જ આગેવાનો સાથે ચર્ચા કરી અને આગળ વધીશું અને નક્કી કરીશું કે રાજુલા શહેર માટે વધુ શું સારું થઈ શકે. અત્યારની જે સ્થિતિ છે એ મારે કહેવાની જરૂર નથી, પણ કમસે કમ લિવિંગ સ્ટાન્ડર્ડ સુધરે, ભૌતિક સુખ સગવડતાઓ સુધરે એમના માટેના નમ્ર પ્રયાસો ચોક્કસ કરીશું એવું મારું માનવું છે. પણ એક વખત રાજુલા શહેરની જનતા જનાર્દન શું કહે છે એની સાથે વાતચીત કર્યા પછી, એ પહેલાં કશું નહીં.
અમરીશભાઈ, છતાં પણ જે અત્યારે ઇલેક્શન સ્થાનિક સ્વરાજ્યનું છે તે આવી રહ્યું છે, લોકોની નજર એવી છે કે અંબરીશ ડેર આ વખતે શું કરશે? કેમ કે કોંગ્રેસમાં હતા ત્યારે તમે અઠ્યાવીસમાંથી સત્યાવીસ બેઠક લઈ આવ્યા હતા રાજુલાની. આ વખતે અંબરીશ ડેરનું પ્રભુત્વ રહેશે ભાજપમાં, એને અંબરીશ ડેર કીધા મુજબ ટિકિટ મળશે? કેમ કે તમારી સાથે તમે તો પહેલા નંબરની લીડે જીત્યા હતા, પરંતુ તમારી સાથેના તમારા કાર્યકરો છે એ તમામ સારી લીડે જીત્યા હતા. આ વખતે શું?
હું અઠ્યાવીસમાંથી સત્યાવીસ લઈ આવ્યો એવું હું નહીં કહું. એવું હું જો કહીશ તો એમાં ચોક્કસ પ્રમાણે મારો દંભ અને મારો અહંકાર દેખાશે. જનતા જનાર્દને અમને અમારી ટીમને આશીર્વાદ આપ્યા હતા એ વાક્ય યથાયોગ્ય રહેશે. અને ભૂતકાળની જે કંઈ ઘટનાઓ ઘટી એમાંથી ઘણું બધું જોવા, જાણવા, શીખવા અનુભવાયું છે. તો હું એવું માનીશ કે આગામી સમયમાં બીજું ત્રીજું કંઈ કરવા કરતાં સાથે બેસીને રાજુલા શહેરનું અને વિસ્તારનું ભલું શેમાં છે, કઈ રીતે થઈ શકે એ નક્કી કરીને જ આગળ વધીશું. એટલે ટિકિટ અમારા મિત્રોને મળે કે ન મળે એ મારા હિસાબે બહુ મોટી વાત નથી, પણ જેને મળે એના હૃદયમાં રાજુલાની જનતાનું હિત, રાજુલા શહેરનો વિકાસ કંડારાયેલો હોવો જોઈએ એવું હું સ્પષ્ટ પ્રમાણે માનું છું. અને ભૂતકાળની જેમ આ વખતે પણ હું ચોક્કસ પ્રમાણે બધા જને સાથે રાખી અને મારી વાત જનતા જનાર્દનની સાથે ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ સમક્ષ મૂકીશ.
અમરીશભાઈ, રાજુલા અને જાફરાબાદ અત્યારે એક મયાનમાં બે તલવાર એવું થઈ ગયું છે. કેમ કે રાજુલામાં જાફરાબાદમાં અગાઉ પાંચ ટર્મ સુધી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અત્યારે પણ ધારાસભ્ય છે. આપ ફરી પાછા ભાજપમાં આવ્યા એટલે એક મયાનમાં બે તલવાર થઈ ગઈ. હીરાભાઈ સાથે કેવો ગરબો મનમેળ થયો કે શું થયું? હવે
હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી કહેતો આવ્યો છું કે રાજનીતિની અંદર કોઈ કાયમી મિત્ર નથી ને કોઈ કાયમી દુશ્મન નથી. અને આમ પણ આ સ્પર્ધા છે જનતા જનાર્દનનું ભલું કરવાની છે, શહેર, તાલુકા, જિલ્લા, રાજ્યનો વિકાસ કરવાની છે. જ્યારે એ બાબતને લઈને જાહેર જીવનમાં જ્યારે આવ્યા હોય ત્યારે કોઈ સાથે કોઈ સામાન્ય બાબતની અંદર મતભેદ હોઈ શકે, પણ હું એવું માનું છું કે રાજનીતિની અંદર જ્યારે એક ચોક્કસ ધ્યેય સાથે આવ્યા હોય કે નહીં, I want to prove myself, કે મારે કંઈક જનતા જનાર્દન માટે કરવું છે, ત્યારે આવા બધા પ્રશ્નો વાહિયાત છે. અને મેં કહ્યું એમ કોઈ સાથે ક્યારે બેસવાનું થાય અને ક્યારે રાજકીય પ્રતિસ્પર્ધાના હિસાબે દુશ્મની થાય એ નક્કી નથી હોતું. એટલે જાહેર જીવનના માણસે એક વાત બહુ સ્પષ્ટીકરણ સાથે જવું જોઈએ કે જનતા જનાર્દનના પ્રશ્નોની સામે બધું જ નિમ્ન કક્ષાએ છે. અને એટલા માટે જ હું કહું છું કે જાહેર જીવનની અંદર, રાજકારણની અંદર કોઈ કાયમી મિત્ર નથી ને કોઈ કાયમી દુશ્મન નથી.
રાજુલાનું વાત કરો છો કે રાજુલાનો વિકાસ થાય, પરંતુ નગરપાલિકાનું ઇલેક્શન આવે છે, હીરાભાઈ સાથે બેસીને કાર્યકરો કોને ટિકિટ આપી નક્કી કરી શકશો?
ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ ખૂબ દીર્ઘદ્રષ્ટિથી કામ કરી રહ્યું હોય એવો મારો ભૂતકાળનો અનુભવ છે. અને હમણાં તાજેતરની ઘટના જ તમે જુઓ તો માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે રાજુલાના પ્રવાસે આવ્યા ત્યારે બધા જ લોકો એક સ્ટેજ ઉપર અને એકબીજાના કાર્યાલયે પણ આવવા જવાનું થયું. એ જ વસ્તુ સૂચવે છે કે બધા જ લોકોએ પોતાનો અહંકાર છોડીને જનતા જનાર્દનનું ભલું ક્યાં થાય એના માટે વિચારીને આગળ વધવું જોઈએ. અને
પોતાનો અહંકાર એટલે કોને કહો છો?
બધા જ લોકોની જાહેર જીવનના માં રહેતા બધા જ લોકોની વાત કરું છું, નથી મારી વાત કરતો, નથી મારા કોઈ પ્રતિસ્પર્ધીની વાત કરતો, પણ રાજનીતિમાં કે રાજકારણમાં રહેલા બધા જ લોકોની વાત છે. અને એટલા માટે છે કે આજે રાજનીતિમાં માણસ, રાજકારણમાં માણસ આવે છે તો એ જનતા જનાર્દનનું ભલું કરવા માટે આવે છે, નહીં કે પોતાનો અહમ સંતોષવા માટે, નહીં પોતાનું એન્ટ્રી પાડવા માટે કે નહીં પૈસા બનાવવા માટે. માણસ જ્યારે જાહેર જીવનની આવે અંદર આવે છે ત્યારે જનતા જનાર્દનનું ભલું કરવા માટે આવે છે. એટલે ચોક્કસ પ્રમાણે એ ધ્યેયને વળગીને આગળ જવું જોઈએ. અને છેલ્લું, તમે નથી પૂછતા ત્યારે પણ હું તમને કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એ કોઈની વ્યક્તિગત શું કહેવાય કે વ્યક્તિગત કોઈનું પેલું નથી, એક્ઝેક્ટ શબ્દ જો એના માટે વાપરવો હોય તો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે અન્ય કોઈ પણ રાજકીય કોઈ પણ વ્યક્તિની પોતાની પેઢી ન હોઈ શકે. એ સાર્વજનિક તૌર ઉપર બધા જને સાથે લઈ અને ચાલવાવાળી રાજકીય પાર્ટીઓ છે. એટલે બધા જ લોકો એમ જ વિચારીને આગળ વધે એવું મારું સ્પષ્ટ પ્રમાણે માનવું છે.
રાજકીય પાર્ટીની તમે વાત કરી, પરંતુ તમે ભાજપમાં લગભગ ઘર વાપસી કરવાની વાત આવી તો લગભગ બે ત્રણ ચાર વાર તો મને યાદ છે ત્યાં સુધી ઘર વાપસી કરી છે. અગાઉ સાયકલમાં ગયા હતા, એની પહેલા હાથીમાં હતા, કોંગ્રેસમાં ગયા હતા, હવે શું એમ
નક્કી રાજુલા સહિત આ વિસ્તારની જનતા જનાર્દનને કરવાનું છે. કોઈ પણ રાજકીય પાર્ટી એ સાધન છે અને સાધ્ય જે છે જનતા જનાર્દનનું ભલું ક્યાં થાય એ છે. એટલે હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે જ્યારે પણ જે પાર્ટીમાંથી લડવાનું થયું છે, એ બહુજન સમાજવાદી પાર્ટી હોય, સમાજવાદી પાર્ટી હોય, કોંગ્રેસમાંથી હોય કે ઉગતા સૂર્યના નિશાન ઉપર પણ હું લડ્યો છું, એક ચૂંટણી હું શ્રીફળના સિમ્બોલ ઉપર પણ લડ્યો છું, પણ બધી જ વખતે જનતા જનાર્દનનું ભલું ક્યાં થાય એના માટેનો મેં નમ્ર પ્રયાસ કર્યો છે. સફળ કેટલો થયો છું એ મને ખબર નથી, પણ મેં નિષ્ઠા પ્રામાણિકતાથી પ્રયત્ન મેં સો ટકા કર્યો છે કે હું જે વિસ્તારમાંથી લોકોએ મને પ્રતિનિધિત્વ કરવા માટે મોકલ્યો છે એમને હું ન્યાય આપી શકું.
ન્યાય આપ્યો એના કારણે તો અંબરીશ ડેર આ કક્ષા સુધી પહોંચ્યા છે. અંબરીશ ડેરના પિતાશ્રી શિક્ષક અને એમાંથી વારસાગતમાં રાજકીય કારકિર્દી તમારી એટલી જે લાંબી થઈ છે. આગામી દિવસોમાં ભાજપમાં ગયા છો, પરંતુ ભાજપમાં સંગઠનમાં આવશો કે આગામી લક્ષ્ય કરી કંઈ તમારું?
હું એવું માનું છું અને ભૂતકાળના રાજકારણની જો વાત કરીએ તો સાઠ, પાસઠ, સિત્તેર વર્ષે પણ નગરપાલિકાનું પ્રમુખ કે ધારાસભ્ય પદ સુધી પહોંચી શકાતું નથી. કુદરતની મારા ઉપર, મારા વડીલોની, ગુરુજનોની, સાધુ સંતોની મારી ઉપર કૃપા રહી છે કે હું માત્ર ચોવીસ વર્ષની વયે નગરપાલિકાનો પ્રમુખ થયો અને એ પણ independent municipal youngest municipal president in Gujarat. એટલે હું હું ચોવીસ વર્ષે નગરપાલિકાનો પ્રમુખ થયો અને ચાલીસ વર્ષે હું ધારાસભ્ય થયો. આજે પિસ્તાલીસ છેતાલીસ વર્ષની મારી ઉંમર છે. રાજુલા વિસ્તારના હિસાબે સમગ્ર ગુજરાતની અંદર ઘણા બધા લોકોનો લાગણી, પ્રેમ, હૂંફ મને મળ્યા છે એવું હું સ્પષ્ટ પ્રમાણે માનું છું. એટલે ખૂબ નાની ઉંમરે મને બધું જ કુદરતે આપ્યું છે અને હું એવું માનું છું કે જો ક્ષમતા હશે, જો લોકોને આપણા ઉપર ભરોસો હશે કે આ કંઈ કરી શકશે, તો ચોક્કસ પ્રમાણે હજી બધી રાજકીય પાર્ટીઓ વિચારશે. બાકી તો નસીબમાં હશે તો કોઈ લઈ નથી જવાનું અને જો નહીં હોય તો ગમે એટલા પ્રયત્નો કરીશું કંઈ મળવાનું નથી. એટલે ચોક્કસ પ્રમાણે એક સૂત્રને વરી રહ્યો છું કે પ્રયાસ, પ્રાર્થના અને પ્રતીક્ષા એ હું કરી રહ્યો છું.
ભાજપમાં પ્રતીક્ષાનું ફળ મળશે?
હું હજી કહી રહ્યો છું કે બધી જ રાજકીય પાર્ટીઓ પોતપોતાની રીતે મૂલવણી કરતી હોય છે. ચોક્કસ પ્રમાણે એના ચોકઠામાં ફીટ બેસતા હશું અને એને એવું હશે કે આ માણસ કંઈ કરી શકે એમ છે, તો જે કોઈ જવાબદારી સોંપશે એ મુજબ આગળ વધીશું. અને કદાચ ન સોંપે તો મેં કહ્યું એમ કે ખૂબ નાની વયથી નગરપાલિકાના પ્રમુખથી લઈ નાગરિક બેંકના ડિરેક્ટરથી લઈ ધારાસભ્ય પદ સુધી પહોંચ્યો છું, મારા માટે ઘણું બધું છે.
કોંગ્રેસે તો ઘણું આવ્યું, ઠેઠ પ્રદેશનો પ્રમુખ, કાર્યકારી પ્રમુખ બનાવ્યા, છતાં પણ મૂકીને વહી આવ્યા. ત્યાં શું તમને એવું લાગ્યું તો વળી ફરી પાછું આવવું પડ્યું?
ગુજરાતના જાહેર જીવનના એટલે કે પોલિટિકલ પંડિતો આ બાબતે ખૂબ અવેર છે. ક્યારેય નહોતું વિચાર્યું કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડીને જવું છે અને કદાચ એટલા માટે જ આદરણીય શક્તિસિંહજી રાજ્યસભાનું ઇલેક્શન લડ્યા, એના પહેલાં પણ રાજ્યસભાના ઇલેક્શનો આવ્યા ત્યારે પણ મેં કોંગ્રેસને છોડી નથી. ત્યારબાદ બે હજાર બાવીસના ઇલેક્શનમાં પણ હું કહું એના કરતાંય ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ પાસે પણ એણે પણ જાહેરમાં એવું કહ્યું કે મેં અમરીશભાઈને રાજુલા લડવા માટેની ઓફર આપી હતી, તેમ છતાં પણ હું ગયો નથી. મારી ભૂલ ન થતી હોય તો હું બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીમાં ગયો હોત તો આજે કદાચ હજી મોટી જગ્યા ઉપર બેઠો હોત. પણ મેં ક્યારેય નહોતું વિચાર્યું કે મને જે પાર્ટીએ નગરપાલિકાની ટિકિટ આપી, જે પાર્ટીએ મને ધારાસભ્ય બનાવ્યો, જે પાર્ટીએ મને કાર્યકારી અધ્યક્ષ બનાવ્યો, એ પાર્ટી હું છોડું. મારે ક્યારેય મારે છોડવાનો મારો વિચાર ન હતો. પણ હું એમ કહું છું કે આ દેશની અંદર માત્ર એકતા નથી, વિવિધતામાં એકતા છે. અને વિવિધતામાં એકતા છે ત્યારે દરેક રાજ્યોની ખાનપાનની સ્થિતિ જુદી છે, દરેક રાજ્યોની ભાષા અલગ અલગ છે, દરેક રાજ્યોની ભૌગોલિક પરિસ્થિતિ જુદી જુદી છે. ત્યારે બધી જ રાજકીય પાર્ટીઓએ બધા જ ધર્મના લોકોને, બધા જ સંપ્રદાયના લોકોને, દરેક માનસિકતા ધરાવતા લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. અને કદાચ એટલા માટે જ કોંગ્રેસે જે રામ મંદિર બાબતની જે ભૂલ કરી છે, હું એવું માનું છું કે એ સમયે જો કોંગ્રેસ કદાચ મૌન રહી હોત તો ભારતીય જનતા પાર્ટી સામે આ દેશના સૌથી મોટા જે સાધુ સંતો જે કહેવાય છે, પીઠાધીશ્વરો જે કહેવાય છે, એ લોકો એની સામે હતા જ. પણ કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએ ભારતીય જનતા પાર્ટીની આ બાબતમાં આવી અને અમે નહીં જઈએ રામ મંદિરના મુદ્દે, તો એ વસ્તુ વ્યાજબી નથી. અને હજી પણ હું કહેવા માગું છું કે આ દેશને આઝાદ કરવાનો શ્રેય જો કોઈ લેતું હોય તો એ કોંગ્રેસ પાર્ટી લઈ શકે. આદરણીય ગાંધીજી, સરદાર સાહેબ અને આ દેશના એવા અનેક નવલોહિયા યુવાનો કે જેણે પોતાની પ્રાણની આહુતિ આપી, તો કોંગ્રેસ આના માટેનો શ્રેય લઈ શકે. ત્યારબાદની જો વાત કરીએ તો એકોતેર બોતેરના યુદ્ધમાં પાકિસ્તાન સામે પાકિસ્તાનના બે ભાગલા પાડવાનો શ્રેય કોંગ્રેસ લઈ શકે, ઇન્દિરાજી લઈ શકે. તો ભારતીય જનતા પાર્ટી જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી એણે રામ મંદિર બનાવીશું એના માટેની વાત કરી, તો એનો શ્રેય કદાચ ભારતીય જનતા પાર્ટી લે તો કોંગ્રેસ કે અન્ય પાર્ટીઓને વાંધો ન હોઈ શકે. અને એ પણ એવા સમયે કે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટે કોઈ ચુકાદો આપ્યો હોય અને રામ મંદિર ત્યાં બનતું હોય અને એમની પણ માનસિકતા એમ હોય કે બધાય ધર્મને સાથે લઈને ચાલીએ, તો કોંગ્રેસે આવી બાબતમાં નાની નાની વાતમાં ખોટો દેખાવ કરવાની જરૂર ન હતી. ભલે કોંગ્રેસે એમ કીધું કે ભારતીય જનતા પાર્ટીની પોતાની ઇવેન્ટ હતી, જે પણ કાંઈ હોઈએ, પણ જ્યારે સમગ્ર દેશના હિન્દુ લોકોનું આસ્થા શ્રદ્ધા જ્યાં જોડાયેલી હોય ત્યારે કમસે કમ ભારતીય જનતા પાર્ટી સાથે વાંધો હોય તો પણ તમારા પાર્ટીમાં રહેનારા લોકો, તમારી વિચારધારામાં માનવાળા લોકો આજે પણ કોંગ્રેસમાં છે, તો કમસે કમ એની ભાવનાને ઠેસ ન પહોંચે એટલા માટે તમારી પ્રેસ કોન્ફરન્સ કરીને અમે ત્યાં જવાના નથી, એ કાર્ય કરવાની જરૂર ન હતી. દરેક રાજકીય માણસો હજાર પંદરસો બે હજાર મત માટું મત માટે દેશી ભાષામાં, હસવાની ભાષામાં એવું કહી શકાય કે હજાર પંદરસો મત માટે રાજકીય માણસ ઝાડવે પણ ટીંગાય. જો દસ વીસ હજાર મત તમારા એક સ્ટેટમેન્ટથી જો ઘટી જતા હોય, ફરી જતા હોય, તો કોઈ પણ રાજકીય માણસે વિચારવું જોઈએ. અને કોંગ્રેસ પાર્ટી એ રાજકીય પક્ષ છે, એ એનજીઓ નથી. જો એનજીઓ હોય અને એ વિરોધ કરે તો ચાલી શકે, પણ તમે રાજકીય પાર્ટી છો. રાજકીય પાર્ટી હોવાને કારણે દરેક ધર્મના લોકો, દરેક સમાજના લોકો, દરેક સંપ્રદાયના લોકો, દરેક વિચારસરણી ધરાવતા લોકો તમારી સાથે જોડાયેલા છે. ત્યારે તમે જો આવી ભૂલ કરો તો ક્યાંક ને ક્યાંક ભાવનાઓનો આઘાત થાય, ઠેસ પહોંચે. એટલા માટે આવો નિર્ણય કર્યો છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે મેં ભૂતકાળમાં પણ કહ્યું હતું કે હું કોઈ જાતના કમિટમેન્ટ સાથે નહીં, ત્યાં લાગણીને ઠેસ પહોંચી છે, તમારી માનસિકતા ક્યાંક ને ક્યાંક મને એવો અનુભવ થયો એ સ્ટેટમેન્ટના આધારે, એના પહેલાં ક્યારેય એવો અનુભવ નથી થયો, એટલા માટે મેં આ નિર્ણય કર્યો છે. અને જ્યારે નિર્ણય કર્યો છે જોડાયા છીએ ભારતીય જનતા પાર્ટીમાં. અને ભૂતકાળમાં પણ નવ વર્ષ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તા તરીકે જિલ્લામાં કામ કર્યું છે, એ લોકોને લાગ્યું હશે અને કદાચ એટલા માટે ચૂંટણી હાર્યા બાદ પણ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પછી પણ કહ્યું હતું કે હું તને હાથ પકડીને લઈ જઈશ, તો એ મારા ઘરે સહર્ષ જ્યારે પધાર્યા ત્યારે ચોક્કસ પ્રમાણે મારા ઘર પરિવારનું પર્યાણ થયું, મિત્રોનું પર્યાણ થયું, એટલા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. બાકી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાત ક્યારેય હતી નહીં, પણ આવી સામાન્ય બાબતોની અંદર પણ તમારા કાર્યકર્તાઓની લાગણીને ઠેસ પહોંચે એવા જો કોઈ વાક્યો કે એવી પ્રેસ કોઈ આગેવાન દ્વારા થાય તો ચોક્કસ પ્રમાણે વ્યાજબી નથી.
અંબરીશભાઈ, તમારા રાજકીય ગુરુ, રાજકીય તમારા બહુ માનીતા હોય તો અર્જુનભાઈ મોઢવાડિયા છે. અર્જુનભાઈ પણ તમારી જોડે જોડે ગયા. હવે અત્યારે ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. અમરી arjun modhvadiaને અંબરીશ ડેર લઈ ગયા ભાજપમાં?
હું એ વાત હારે સહમત એટલા માટે નથી કે હું અર્જુનભાઈને લઈ જાઉં એવી કોઈ મારી કોઈ કક્ષા નથી. ખૂબ સિનિયર આગેવાન છે અને દુઃખ અને આશ્ચર્ય ત્યારે થાય કે જે માણસે પોતાની જિંદગીના ચાલીસ વર્ષ કોંગ્રેસ પાર્ટીને આપ્યા અને તેમ છતાં પણ આવા સંનિષ્ઠ આગેવાને પાર્ટી છોડવાની આવે તો એ કેટલી હદે એને પીડા થઈ હશે અથવા તો કેટલી હદે એની અવગણના થઈ હશે, એટલા માટે કદાચ એને પાર્ટી છોડી છે. ખૂબ સિનિયર આગેવાન છે, સ્વાભાવિક છે કે રાજકીય રીતે પોલિટિકલ ગોડફાધર પણ એમને કહી શકાય. એટલે એમણે શા માટે નિર્ણય કર્યો છે તો તમે એમને પૂછશો તો જ એ ખૂબ સારી રીતે એના ઉપર પ્રકાશ પાડી શકશે એવું મારું માનવું છે.
મંત્રીમંડળમાં શું લાગે છે તમે હવે ભાજપમાં છો, સ્થાન મળશે?
જે પ્રમાણે અત્યારની જે સ્થિતિ છે એ પ્રમાણે અને એનો બહોળો અનુભવ જનતા જનાર્દનની વચ્ચે રહેવાનો જે ભૂતકાળ જે છે એ મુજબ હું એવું સ્પષ્ટ પ્રમાણે કહીશ કે એના જ્ઞાનનો લાભ, એના અનુભવનો લાભ, એમણે જે પોતાના મહામૂલા ચાલીસ વર્ષ જાહેર જીવનની અંદર ખર્ચ્યા છે એનો લાભ ગુજરાતની જનતાને સારી રીતે મળી રહે એના માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ વિચારવું જોઈએ અને સારી જવાબદારી એને સોંપવી જોઈએ, જેથી કરીને એનો લાભ પૂરેપૂરો ગુજરાતની જનતા જનાર્દનને મળી શકે.
આ હતા અંબરીશભાઈ ડેર. અંબરીશભાઈ ડેરે જણાવ્યું કે આગામી દિવસોમાં મંત્રીમંડળમાં પણ સનિષ્ઠ માણસો આવે તો ગુજરાતનો વિકાસ વધુ થાય. ત્યારે પોતાની જો વાત કરી તો શિક્ષકના પુત્ર તરીકેની પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરીને ઠેઠ સર્વોચ્ચ શિખરે અત્યારે પહોંચેલા અને આહિર સમાજમાં પણ બહુ મોટું નામ ધરાવતા અંબરીશ ડેર આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણીને જે રીતે પોતે ભાજપની સામા હતા, પરંતુ આ વખતે સાથે બેસી અને તમામ નિરાકરણ આવે તેવા પ્રયાસો અંબરીશ ડેર કરે તેવું લાગી રહ્યું છે. ફારૂક કાદરી, ગુજરાત તક, અમરેલી.